આજ રોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધી અને ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ હોય પુષ્પાંજલિ કરી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી અને ગાંધી જયંતિ નિમિત્તે વડીલને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અંકલેશ્વર નોટિફાઈડના પ્રમુખ જીવનભાઈ સાવલિયા, ભરૂચ જિલ્લામાં મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, અનિલભાઈ નેવે, ભરતસિંહ યાદવ, હર્ષદભાઈ ગઢવી, દેવરામભાઈ રામકુબેર પાંડે, સુરેશભાઈ પાંડે, ગંગાબેન વાઘેલા, સેજલબેન દરબાર, કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દિવસે ખાસ એ જણાવવાનું કે આજે ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ છે, તો આ નિમિત્તે અમે જે કોંગ્રેસ કમિટી ભેગા થઈને એટલું જ કહેવા માંગીએ છીએ કે સોશિયલ મીડિયાની અંદર જે ગાંધીજી વિશે અપશબ્દો લખવામાં આવે છે, ગાંધીજી વિશે અપશબ્દો બોલવામાં આવે છે, તો ગાંધીજી ગુજરાતના એક પનોતા પુત્ર કહેવાય, કે જે આપણા રાષ્ટ્રપિતા કહેવાતા હતા, એને વિરોધ પક્ષના નેતાઓ જાહેરમાં કહે છે કે રાષ્ટ્રપિતા શું કેમ કહેવાય? આ જ વિરોધ પક્ષના નેતાઓ, સત્તાધારી પાર્ટી જ્યારે અમેરિકા, રશિયા, બ્રિટન ને જર્મની જાય છે તો ગાંધીના સ્ટેચ્યુને સ્મારક પાસે પગે લાગવા જાય છે. मुंह पे राम बगल में छुरी। एक साइड पे वो जाते हैं भगवान को, गांधी जी को प्रार्थना करने और दूसरी साइड पे सोशल मीडिया पे गांधी जी को बदनाम करते हैं। आज यूथ मेरी नम्र विनंती है कि मेहरबानी करके आप गांधी जी का अपमान मत कीजिए।
આજે બીજી ઓક્ટોબર એટલે ગાંધી જન્મદિવસ અને આપણા શાસ્ત્રીજીનો પણ જન્મદિવસ, સાથે સાથે આપણું ધાર્મિક પર્વ દશેરા નો ઉત્સવ, જે આપણે ત્રિવેણી સંગમ કહીએ તો ચાલે. તો આ પર્વ અમે આજે નોટિફાઈડ એરિયા કોંગ્રેસ કમિટી દ્વારા ઉજવી રહ્યા છીએ અને ગાંધીજી આપણને સત્ય અને અહિંસાના જે પાઠ શીખવ્યા છે એ રસ્તે ચાલે, આવનારી પેઢી પણ વિચારે કે આ રસ્તે ચાલવાથી આપણું સર્વનું કલ્યાણ થાય એવો માર્ગ બતાવેલો છે. એવી જ રીતે જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ગાંધીજી, શાસ્ત્રીજી, જય ભારત.